તારક ચિહ્ન સાવરકુંડલા બન્યું અયોધ્યાપુરમ રામનવમીની ભવ્ય ઉજવણી માટે નગરજનોમાં અનેરો ઉત્સાહ. સાવરકુંડલા, આગામી તારીખ છ એપ્રિલ બે હજાર પચીસને શનિવારના રોજ રામનવમીના પાવન અવસરને વધાવવા માટે સાવરકુંડલા નગર જાણે કે અયોધ્યાપુરીમાં ફેરવાઈ ગયું છે. શ્રીરામ જન્મોત્સવ સમિતિ, વિવિધ મંડળો અને રામભક્તોના સહિયારા પ્રયાસોથી નગરને ભવ્ય રીતે શણગારવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર રોશની, ધજા, પતાકા અને આકર્ષક સજાવટથી શહેરને રામમય બનાવવામાં આવી રહ્યું છે. રામનવમીની શોભાયાત્રાને લઈને નગરજનોમાં ભારે ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે. શોભાયાત્રાના રૂટ પર સફાઈ અને સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાવરકુંડલામાં પ્રથમવાર વર્ષ એક હજાર નવસો ત્યાસીમી શરૂ કરાયેલી આ શોભાયાત્રાની પરંપરા આજે પણ એટલી જ ધામધૂમથી ચાલી આવે છે. સમગ્ર સાવરકુંડલા તાલુકાની ધર્મપ્રેમી જનતા હજારોની સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાય છે, જે ભગવાન શ્રીરામ પ્રત્યેની તેમની અપાર શ્રદ્ધા અને ભક્તિનો પુરાવો આપે છે. શ્રીરામ જન્મોત્સવ સમિતિ દ્વારા આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમિતિ દ્વારા તમામ ધર્મપ્રેમી જનતાને આ શોભાયાત્રામાં જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સાવરકુંડલામાં રામનવમીના પાવન અવસરને લઈને ભારે ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે. નગરજનો રામલલ્લાના આગમનને વધાવવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ ભવ્ય શોભાયાત્રામાં જોડાઈને રામભક્તો ભક્તિમય વાતાવરણનો આનંદ માણશે અને ભગવાન શ્રીરામના આશીર્વાદ મેળવશે. રિપોર્ટર રજાકભાઈ જાખરા, સાવરકુંડલા.